નમસ્કાર દર્શક મિત્રો અમારી ચેનલ હેલો ગુજરાતમાં તમારા બધાનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે નાળિયેરનો મહા ઉપાય તમારા ઘરની ગરીબીને દૂર કરશે મિત્રો આજના વિડીયોમાં અમે તમને કપૂર અને નાળિયેરના એવા કેટલાય ખાસ ઉપાયો જણાવવાના છીએ જે ઉપાયો કરીને તમે તમારા જીવનમાંથી દરિદ્રતાને દૂર કરી શકશો અને જો તમારા જીવનમાં ગરીબી હોય તો તેને પણ તમે દૂર કરી શકો છો માતા લક્ષ્મીજીના આશીર્વાદ તમે મેળવી શકો છો તે માટે તમારે આ વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળવું પડશે મિત્રો આપણે પ્રાચીન સમયથી કપૂરનો વિશેષ મહા ઉપાય આપણે કરીએ છીએ અને તેનો ઉપયોગ પણ કરતા આવ્યા છીએ જો શાસ્ત્રો પ્રમાણે જોઈએ તો કપૂર એ શ્રેષ્ઠ ગણાય છે અને કપૂરનો ઉપયોગ કરવાથી આસપાસનું વાતાવરણ પણ શુદ્ધ બને છે આસપાસમાં રહેલી તમામ નકારાત્મકતાને દૂર કરવામાં પણ તે ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે કપૂરે તમારા ઘરમાં તમે રાખો છો તો તે દેવી દેવતાઓનું નિવાસસ્થાન તરીકે પણ માનવામાં આવે છે એટલે કે તમારા ઘરમાં દેવી દેવતાઓ નિવાસ કરે છે જો તમે તમારા મંદિરમાં કપૂર રાખો છો તો તેનાથી તમને ઘણો ખરો આર્થિક લાભ પણ થઈ શકે છે અને જો મિત્રો તમારા જીવનમાં હંમેશા પરેશાનીઓ આવતી હોય હંમેશા તમે પરેશાનીઓથી ઘેરાયેલા રહેતા હોય તમે તેનાથી પરેશાન હોય તો કેવી રીતે પરેશાનીઓને સંકટોને દૂર કરવા અથવા તો જો આર્થિક સંકટો હોય તો તેને દૂર કરવા માટે આજના વિડીયોમાં હું તમારા માટે ખૂબ જ સમજવા લાયક માહિતી લઈને આવી છું તો એના માટે તમારે કપૂર અને ડાળિયેરનો ઉપાય કરવો પડશે આ ઉપાય કરવાથી તમારા જીવનમાં રહેલી તમામ સમસ્યાઓને તમે જાતે જ તે દૂર કરી શકશો તે માટે તમે વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો વિડીયો પસંદ આવે તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો વિડીયોને લાઈક કરી દેજો અને હજુ સુધી તમારા મિત્રો સાથે શેર ન કર્યો હોય તો વિડીયોને શેર પણ કરી દેજો અને જે લોકો કૃષ્ણ ભગવાનના સાચા ભક્ત હોય તેઓ કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખી દેજો તો ચાલો માહિતીને શરૂ કરીએ મિત્રો કપૂર માટે ઘણા ખરા મંત્રો પણ બનેલા છે કપૂર તે સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે જો તમે તમારા ઘરમાં સકારાત્મક શક્તિ લાવવા માંગતા હોય અને દેવી દેવતાઓનું નિવાસસ્થાન બનાવવા માંગતા હોય તો તમારે કપૂરના જરૂરથી ઉપાયો કરવા જોઈએ તેનાથી ઘરમાં સુગંધિત વાતાવરણ બન્યું રહે છે અને હંમેશા સકારાત્મકતા જ ભરી રહે છે મિત્રો ભગવાન શંકરને પ્રસન્ન કરવા માટે આપણા શાસ્ત્રોમાં એવા ઘણા બધા કપૂરને લગતા મંત્રો પણ દર્શાવવામાં આવેલા છે જેનો ઉપયોગ કરીને તમે ભગવાન શંકરને પણ પ્રસન્ન કરાવી શકો છો તેમની પાસેથી તમે વરદાન પણ મેળવી શકો છો મિત્રો સનાતન કાળથી જ કપૂરને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે આની સાથે જ જો કોઈ પણ પૂજા હોય તો તેમાં પણ આપણે તેનો ઉપયોગ કરીએ છીએ આની સાથે જ તેનું આયુર્વેદિક મહત્વ પણ ખૂબ જ વધારે હોય છે જ્યોતિષમાં પણ તેને ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે જો વૈજ્ઞાનિક રીતે જોવામાં આવે તો જે પણ આપણે કપૂરની એકથી બે ગોટીઓને બાળીએ ત્યારે તેમાંથી જે ધુમાડો નીકળે છે તે ધુમાડો આપણા આસપાસના વાતાવરણમાં રહેલી તમામ નકારાત્મકતા ઊર્જાને તમામ નેગેટિવ ઉર્જાને સમાપ્ત કરી દે છે અને આની સાથે જ આપણું જે વાયુમંડળ છે તેને શુદ્ધ કરે છે આપણી આસપાસ જે હાનિકારક બેક્ટેરિયા હોય છે જે સ્વાસ્થ્ય સંબંધિત રોગ ફેલાવતા હોય અથવા તો જે ઘરમાં બીમારીનું કારણ બનતા હોય તેને પણ તે જડથી ખતમ કરી દે છે આની સાથે તમે આપણા શાસ્ત્રો પ્રમાણે પણ જોતા હશો અથવા તો આપણા વડીલો કહીને ગયા હોય કે જ્યારે પણ હોલિકા દહન હોય ત્યારે તેમાં તમારે કપૂરની થોડી ગોટીઓ જરૂરથી નાખવી જોઈએ કારણ કે તેનાથી હોલિકા માતા પણ આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને આપણા શાસ્ત્રોમાં એ પણ કહેવામાં આવ્યું છે જે ઘરમાં કપૂર બાળવામાં આવતું હોય તે ઘરમાં ક્યારેય પણ નકારાત્મક ઉર્જા નથી પ્રવેશતી જો તેમના ઘરમાં વાસ્તુ દોષને કારણે અથવા તો કોઈ પણ દોષને કારણે નકારાત્મક શક્તિ ઘરમાં પ્રવેશતી હોય તો તે પણ નષ્ટ થઈ જાય છે તેમને માત્ર રોજ સાંજે દીવાબત્તી કરતા સમયે કપૂર બાળવું જોઈએ કારણ કે આનાથી કોઈ રાખ ઉત્પન્ન નથી થતી અને તે આપણા વાતાવરણ માટે પણ ખૂબ જ શુદ્ધ માનવામાં આવે છે અને તેનાથી ઘરમાં સકારાત્મકતાનો વાસ થતો જોવા મળે છે ખાસ કરીને સવાર અને સાંજે તમે જ્યારે પણ પૂજા કરો છો ત્યારે તમારે કપૂરને દેશી ઘીમાં ડૂબાડીને ત્યારબાદ તે કપૂરને તમારે સળગાવવું જોઈએ તેનાથી દેવી દેવતાઓ પણ તમારાથી પ્રસન્ન થાય છે અને તમારા ઘરમાં નિવાસ કરે છે આની સાથે જ જો તમે દેવી દેવતાઓમાં નથી માનતા તો પણ તમે તે કપૂરને બાળો છો તો તેનાથી આખા ઘરનું વાતાવરણ શુદ્ધ થશે અને સુગંધિત થાય છે જેને કારણે ઘરમાં રહેલા તણાવ અને ઝઘડા વગેરે દૂર થઈ જશે જો ઘરના સભ્યો વચ્ચે હંમેશા લડાઈ ઝઘડા થતા હોય તે ઘરમાં દરરોજ સવાર સાંજ કપૂર બાળવું જોઈએ તેનાથી તે ઝઘડાઓ પણ ઓછા થઈ જશે આની સાથે જ આખા ઘરમાં એક તાજગી આવી જાય છે અને જે વ્યક્તિની અંદર ખૂબ જ વધારે અહંકાર હોય અને દુષ્ટ શક્તિઓ હોય તો તેમનું મગજ શાંત ન રહેતું હોય તો તેવા લોકોએ જરૂરથી કપૂર બાળવું જોઈએ તો તેને કારણે તેમનામાં રહેલો અહંકાર પણ નષ્ટ થઈ જાય છે અને દુષ્ટ શક્તિઓ પણ સમાપ્ત થઈ જાય છે અને કપૂર બાળવાથી તે વ્યક્તિ પણ પોતાને ઈશ્વરના શરણોમાં સમર્પિત કરી દે છે મિત્રો આપણા જ્યોતિષશાસ્ત્રમાં એના વિશે ભગવાનના ભાગ્યના તાળા તરીકે તેનો ઉપયોગ કરવામાં આવે છે મિત્રો તમે કપૂરના યોગ્ય ઉપયોગ કરી લો છો ઉપાયો કરો છો તો તેને કારણે જો તમારા બંધકિસ્મતના તાળા હોય તો તે પણ ખુલી જશે તો ચાલો હવે તમને કપૂરના ઉપાયો જણાવી દઈએ જ્યારે પણ તમે દિવસની શરૂઆત કરો છો ત્યારથી જ તમારે જો તમને કપૂરનું તેલ મળી રહે તમારે તે તેલને સ્નાન કરવાના પાણીમાં જરૂરથી મેળવીને સ્નાન કરવું જોઈએ મિત્રો જો તમને એવું લાગતું હોય કે કોઈએ તમારા ઉપર કંઈ કર્યું છે કોઈની ખરાબ નજર તમારા ઉપર હોય કે અથવા તો નકારાત્મક શક્તિ હોય તેનાથી તમે ખૂબ જ પરેશાન હોય સફળતા પ્રાપ્ત કરવામાં ખૂબ જ અવરોધ સાબિત થતા હોય તો તેના માટે તમારે સ્નાન કરવાના પાણીમાં જરૂરથી કપૂરનું તેલ મેળવવું જોઈએ તેનાથી તમારા અંદર રહેલી નકારાત્મક ઉર્જા બહાર જતી રહે છે અને નેગેટિવ એનર્જી પણ દૂર રહે છે આની સાથે તે વૈજ્ઞાનિક રીતે જોવામાં આવે જો તમે કપૂરના તેલનો અથવા તો કપૂરનો ઉપયોગ કરીને સ્નાન કરો છો તો તેને કારણે તમારા જીવનમાં બીમારીઓ ઓછી થઈ જાય છે અને ક્યારેય પણ બીમારી તમારા શરીરમાં નથી રહેતી મિત્રો તમે આખા દિવસની ભાગદોડ બાદ જ્યારે સ્નાન કરો છો ત્યારે પણ તમે તેમાં કપૂર મેળવી શકો છો કારણ કે આમ કરવાથી તમારા ઉપર રહેલા હાનિકારક બેક્ટેરિયા જે આપણે જોઈ ન શકતા હોય તે પણ નષ્ટ થઈ જાય છે આ બધાથી કપૂરનું સ્નાન બચાવે છે અને જો બની શકે તો તમારે સ્નાનના પાણીમાં થોડા ચમેલીના ટીપાં પણ મેળવી લેવા જોઈએ એટલે કે ચમેલીના તેલના ટીપાં તમારે થોડા મેળવી લેવાના છે અને તેનાથી પણ રાહુ કેતુ અને સાથે સાથે જ જો કોઈ વ્યક્તિના જીવનમાં શનિ દોષ હોય તો તે પણ દૂર થઈ જશે મિત્રો શનિવારના દિવસે તમે આ ઉપાય કરી શકો છો તમારા દોષને લગતા બધા જ દોષ દૂર થઈ જશે મિત્રો જે ઘરોમાં વાસ્તુ દોષ હોય અથવા તો કોઈ પણ દોષ હોય તો તે ઘરમાં હંમેશા લગ લડાઈ ઝઘડા અને કલેશ રહેતા હોય દુર્ભાગ્ય કોઈ પણ કામમાં સફળતા ન મળતી હોય તેના મુખ્ય કારણ હોય છે આની સાથે જ તે હંમેશા ધન સંબંધિત સમસ્યાઓ રહેતી જ હોય છે આવી રીતે ઘરમાં ચારે બાજુ નકારાત્મકતા જ રહે છે તો મિત્રો તમારા ઘરમાં પણ આવી રીતે થતું હોય તો તમે આ બધા દોષોને દૂર કરવા માંગતા હોય ઘરના કંકાસ અથવા તો લડાઈ ઝઘડાને દૂર કરવા માંગતા હોય તો તમારે રોજ રાત્રે સૂતા પહેલા તમારા ઘરમાં એક કપૂર બાળી દેવું જોઈએ તેનાથી આ બધી જ સમસ્યાઓ સમાપ્ત થઈ જશે તમારા જીવનમાં એક નવી ઉર્જા આવે છે તમારે ઉપાયને રોજ કરવો પડશે આની સાથે જ જો તમારા ઘરમાં વાસ્તુદોષ વધારે હોય તો તમારે તેના ઉપાય માટે તમે જે રૂમમાં વધારે સમય વિતાવો છો તે રૂમમાં તમારી ચારેય ખૂણામાં બે ગોટી કપૂરની બાળી દેવાની છે તમારે આ પ્રયોગ પંદરથી વીસ દિવસ સુધી કરવાનો છે કારણ કે પંદરથી વીસ દિવસ સુધી જો તમે આ પ્રયોગ કરો છો તો તે વાસ્તુદોષ હોય તો તે જાતે જ દૂર થઈ જાય છે આની સાથે જ જો તમે તે કપૂરને ગોટીને બાળવા ન માગતા હોય તો તમે કપૂરની ગોટીને ત્યાં એ જગ્યાએ રાખી શકો છો એટલે કે તમે ચારેય ખૂણામાં કપૂરની ગોટીને રાખી શકો છો જ્યારે તે કપૂર હવામાં ભળી જાય જ્યારે તે કપૂર હવામાં ઉડી જાય છે ત્યારે તમારે તે બદલી નાખવાનું છે આની સાથે જ તમે તમારા બાથરૂમમાં પણ કપૂરની ગોટીઓને રાખી શકો છો કારણ કે આમ કરવાથી તમારા ઘરમાં રહેલી નકારાત્મકતાને તમે જાતે જ દૂર કરી શકો છો અને તેનાથી તમારા ઘરનો વાસ્તુદોષ સરળ રહે છે તેનાથી આસપાસનું વાતાવરણ પણ સારું રહે છે અને તમારા ઘરમાં કલેશ ઓછા રહે છે અને આની સાથે જ જો કોઈને ખરાબ સપના આવતા હોય તો તે પણ દૂર થઈ જાય છે મિત્રો ઘણા લોકોના ઘરમાં આર્થિક સમસ્યાઓ વધારે રહે છે તેઓ ક્યારેય પણ પૈસા સંબંધિત સમસ્યાઓ સમાપ્ત નથી થતી તો તેમણે આર્થિક સમસ્યાઓને ઓછી કરવા માટે ચાંદીના વાટકામાં બે ત્રણ કપૂર અને બે ત્રણ લવિંગને બાળવા જોઈએ જો ચાંદીનો વાટકો ન હોય તો તેના અથવામાં તમે માટીનું વાસણ પણ લઈ શકો છો બે લવિંગ અને બે કપૂર એક સાથે બાળી દો ત્યારબાદ તમે જોશો કે ધન સંબંધિત તમામ સમસ્યાઓ તમારા જીવનમાંથી દૂર થઈ જશે મિત્રો સાંજના સમયે દરરોજ ગૂગલનો ધૂપ કરવો જોઈએ કારણ કે જો તમારા ઘરમાં દરરોજ ધૂપ કરવામાં આવે જે ઘરમાં ગૂગળ અને કપૂરનો ધૂપ કરવામાં આવતો હોય તે ઘરમાં હંમેશા સુખ સમૃદ્ધિ જ રહે છે માતા લક્ષ્મી પણ નિવાસ કરે છે મિત્રો આને એક ઉપાય તરીકે પણ માનવામાં આવે છે તો જો તમે પિસ્તાલીસ દિવસ સુધી આ રીતે ઉપયોગ કરો છો સાંજના સમયે તમે આવી રીતે ઉપયોગ કરો છો તો તમારા ઘરમાં રહેલી ધન સંબંધિત સમસ્યાઓને તમે જાતે જ દૂર કરી શકો છો આની સાથે જ જો મિત્રો તમારા જીવનમાં ભારે આર્થિક સમસ્યા હોય તો તમારે તેને દૂર કરવા માટે એક ઉપાય કરવો જોઈએ તે ઉપાય કરવા માટે તમારે સૌ પ્રથમ તો ગાયના છાણા લેવાના છે છાણા સાથે તમારે થોડું કપૂર લેવાનું છે તેની સાથે તમે ગૂગળ લઈ શકો છો આ ત્રણેય વસ્તુને તમારે એક સાથે બાળવાની છે અને તેમાંથી ધુમાડો કરવાનો છે આમ કરીને તમારે જય લક્ષ્મી જય લક્ષ્મી એવી રીતે તમારે જાપ કરવાનો છે સાંજના સમયે જો તમે આ રીતે ઉપયોગ કરો છો તો તમારા ઘરમાં રહેલી ભારે આર્થિક સમસ્યા દૂર થઈ જશે અને જો આની સાથે જ મિત્રો પતિ પત્ની વચ્ચે હંમેશા લડાઈ ઝઘડાઓ થતા હોય હંમેશા કલેશ થતા હોય પતિ પત્ની મળીને એક ઉપાય કરી શકે છે તો પત્નીએ પતિના ઓશિકા નીચે થોડી સિંદૂરની પોટલી વાળીને મૂકી દેવાની છે અને પતિએ પત્નીના ઓશિકા નીચે બે કપૂરની ગોટી રાખી દેવાની છે સવારે સિંદૂરની જે પોટલી હોય છે તેને તમારે ઘરની બહાર ફેંકી દેવી જોઈએ આની સાથે જ એ વાતનું ધ્યાન રાખો કે ઘરની આસપાસ તમારે તે નથી ફેંકવાની પરંતુ તેને દૂર ફેંકવાની છે જે કપૂર હતું તેને તમારે તમારા બેડરૂમમાં બાળી દેવાનું છે આવી રીતે જો તમે ચાલીસ દિવસ સુધી લગાતાર આ પ્રયોગ કરો છો જો પત્ની પતિ વચ્ચે તાલમેલ ન હોય અથવા તો લડાઈ ઝઘડા થતા હોય તો તે ઓછા થઈ જશે આ પ્રયોગને સતત ચાલીસ દિવસ સુધી કરવાનો છે કેટલીય વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે ચાલીસ દિવસ સુધી તમારે ઘરમાં ક્યારેય લડાઈ ઝઘડાઓ નથી કરવાના અને તમારે આ ચાલીસ દિવસ સુધી શાંત રહેવાનું છે કેમ કે કલેશ થવાથી આ ઉપાય કામ નથી કરતો મિત્રો કહેવાય છે કે કપૂર અને નાળિયેર મનુષ્યના જીવનમાં આવવાવાળી તમામ સમસ્યાઓને દૂર કરી દે છે મિત્રો જીવનમાં આવવાવાળી તમામ સમસ્યાઓ ખરાબ કિસ્મત સાથે હોય છે કેમ કે જ્યારે આપણું દુર્ભાગ્ય હોય તો આપણને કોઈ પણ વસ્તુમાં સફળતા નથી મળતી આની સાથે કેટલાય ઉપાયો હોય કે જે તમે ઉપાયો કરીને તમારા દુર્ભાગ્યને દૂર કરી શકો આની સાથે તે આપણા ભાગ્યને કેટલાય ગણું તેજ કરી દે છે આની સાથે જ જો તમે ખૂબ જ મહેનત કરી રહ્યા હોય અને સાચી દિશામાં જો તમે પ્રયત્ન કરી રહ્યા હોય સાચી દિશામાં જો તમે કાર્ય કરી રહ્યા હોય તેમ છતાં તમે સફળતા નથી મેળવી શકતા તો તમારે નાળિયેર અને કપૂરનો આ ઉપાય જરૂરથી કરવો જોઈએ પરંતુ ધ્યાન રાખો કે આ ઉપાય તમારે ગુપ્ત રીતે કરવો પડશે અને કોઈને જણાવવાનું પણ નથી અને છેલ્લે તેનો પ્રસાદ બનશે તેને તમારે બહારના લોકોને નથી આપવાનો અને ઘરના સભ્યો સિવાય કોઈ બીજાને ન આપો અને તે વાતનું ધ્યાન રાખવું કે જો તમે શનિવારના દિવસે આ ઉપાય કરશો તો તે ખૂબ જ સારું છે જો તમે બુધવારે આ ઉપાય કરો છો તો પણ તે કામ કરે છે આ ઉપાય કરવા માટે તમારે એક ત્રાંબાનો લોટો લેવો પડશે તાંબાના કળશ લેવાનો છે જો તાંબાનો લોટો ન હોય તો તમે સ્ટીલનો પણ ગ્લાસ લઈ શકો છો તેમાં શુદ્ધ પાણી ભરી લો ત્યારબાદ તમારે ચોખ્ખા હાથથી અને પવિત્ર મનથી તમારે તેમાં આંબાના પાંચ પાન રાખવાના છે જો આંબાના પાંચ પાન ન મળે તો તમે આસોપાલવના પાન પણ રાખી શકો છો ત્યારબાદ તેના ઉપર નાળિયેર મૂકી દો અને ત્યારબાદ વિઘ્નહર્તા ગણેશજીની મૂર્તિ અથવા તો છબી તમારી પાસે છે તેની સામે તમારે બેસી જવાનું છે ત્યારબાદ તમારે ગણેશજીને તમારા મનની પરેશાની કહેવાની છે અને તમારા મનની પરેશાનીને દૂર કરવાની પ્રાર્થના કરો આમ કરતાં કરતાં તમારે કળશ પરથી નાળિયેરને નીચે લેવાનું છે અને ત્યારબાદ તમારે તેના ઉપર એક કપૂરનો ટુકડો રાખી દેવાનો છે તમે આ કપૂરને બાળી દો ત્યારબાદ એક કપૂરની મદદથી તમે ત્રણ વાર ગણપતિની સામે એટલે કે વિઘ્નહર્તાની સામે તેમની આરતી ઉતારવાની છે અને તમારા જીવનની તમામ પરેશાનીઓને દૂર કરવાની પ્રાર્થના કરો તમારા જીવનના તમામ વિઘ્નોને દૂર કરવાની તમે પ્રાર્થના પણ કરી શકો છો ત્રણ વાર આરતી ઉતાર્યા પછી ત્યારબાદ તમારે આ નાળિયેરને થાળીમાં મૂકી દેવાનું છે અને કપૂર જ્યારે સળગી જાય ત્યારે તમારે નાળિયેર ફોડી દેવાનું છે ત્યારબાદ પ્રસાદરૂપે તમારે નાળિયેરને ઘરના દરેક સભ્યોને વેચવાનું છે આવું કરવાથી ઘરના સભ્યોનું ભાગ્ય પણ ખૂબ જ વધારે તેજ બને છે અને તમારા જીવનમાં જે કંઈ પણ સમસ્યા આવે છે તે પણ ઓછી થવા લાગે છે તમારે માત્ર આ ઉપાય કરવાનો છે તમારા જીવનની તમામ સમસ્યાઓને તમે જાતે જ તે દૂર કરી શકો છો મિત્રો આ હતા થોડા ઉપાયો જેને તમે તમારા જીવનમાં કરીને તમારા જીવનની તમામ પરેશાનીઓને તમે જાતે જ દૂર કરી શકો છો અને જો તમે કપૂરને સરખી રીતે બાળો છો સરખી રીતે તેનો ઉપયોગ કરો છો તો તમારા જીવનમાં તે ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે આની સાથે જ જો તમે તમારા ઘરમાં સવાર સાંજ કપૂરને બાળો છો તો તેને કારણે તમારા ઘરમાં નવી પોઝિટિવિટી ઉત્પન્ન થાય છે અને તમારા ઘરમાં રહીને તમામ નેગેટિવિટી તમે જાતે જ દૂર કરી શકો છો મિત્રો તમે કપૂરને બાળો છો તો ભગવાન પણ તેમના આશીર્વાદ તમને જરૂરથી આપે છે તે માટે તમારે જરૂર પૂજા પાઠમાં ઉપયોગ કરવો જોઈએ અને કપૂરીએ આપણા ધર્મશાસ્ત્રોથી જોડાયેલું પણ માનવામાં આવે છે કપૂરને કારણે તમે તમારા ઘરમાં જાતે જ સકારાત્મક શક્તિનો પ્રવેશ કરાવી શકો છો અને ઘરમાં ક્યારેય પણ લડાઈ ઝઘડાઓ પણ નથી થતા મિત્રો વિડીયોમાં ઉપાયો જણાવ્યા છે તે ઉપાયો જો તમે તમારા જીવનમાં યોગ્ય રીતે કરી લ્યો છો યોગ્ય સમય પ્રમાણે કરો છો તો તમારા જીવનની તમામ સમસ્યાઓને તમે જાતે જ તે દૂર કરી શકો છો અને જો પૈસા સંબંધિત સમસ્યા હોય તો તેને પણ તમે જાતે જ દૂર કરી શકો છો આસાનીથી તમે તેને દૂર કરવામાં સફળતા મેળવી શકો છો માટે તમારે જરૂરથી આવા પ્રયોગો કરવા જોઈએ અને તમારા જીવનની તમામ સમસ્યાઓને તમારે દૂર કરવી જોઈએ કારણ કે કપૂર એ આપણા ધર્મશાસ્ત્ર સાથે જોડાયેલું માનવામાં આવે છે અને કપૂર વગર બધી જ પૂજા અધૂરી માનવામાં આવે છે મિત્રો આ સાથે આપણી આજની માહિતી અહીં પૂર્ણ કરીએ છીએ મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો શેર કરો અને અમારી ચેનલ હેલો ગુજરાતને સબસ્ક્રાઈબ કરી દો અને કમેન્ટ બોક્સમાં જય મા મોગલ અને જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો